જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે જવાનું હતું પાટણ, કારણ કે એસબી હિન્દુસ્તાનની ટીમની મુલાકાત કરવા માટે. એટલે અમે ઘરેથી નીકળી ગયા અને પહોંચી ગયા છે ખેટવા ગામ. હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ છત્રાલા ગામ. અને છત્રાલા ગામ જોઈ શકો છો મિત્રો, રસ્તો બહુ ખરાબ છે. હજુ આગળ તો એનાથી પણ વધારે ખરાબ આવશે બનાસ નદીમાં. મિત્રો, આપણે આવી ગયા બનાસ નદીમાં. તમે જોઈ શકો છો મિત્રો, રસ્તો કેવો આવશે જોજો ખાલી. હમણાં બહુ ખરાબ રસ્તો આવે છે. અહીંયાથી નીકળવું બહુ મુશ્કેલી પડે છે, ગાડી હોય કે બાઈક હોય. ચાલુ વરસાદમાં તો અહીંયાથી નીકળાય જ ના, બહુ રસ્તો ખરાબ થઈ જાય છે. મિત્રો, રસ્તો ખરાબ આવવાનું ચાલુ થઈ ગયું છે. તમે જોયો ખાલી રસ્તો કેટલો ખતરનાક આવે છે, બહુ ખરાબ રસ્તો હોય છે. આ રેતી ભરેલા ડમ્ફરિયા ચાલે છે ને, એટલે બહુ રસ્તો તોડી નાખે છે. મિત્રો, આ કયું ગામ છે? જે પણ ભાઈ આ ગામ ઓળખતા હોય કોમેન્ટ કરજો કે આ કયું ગામ છે. જોઈ શકો છો વિડીયોમાં કે આ કયું ગામ છે, કોમેન્ટ કરજો કે કયું ગામ છે આ. મિત્રો, આપણે પહોંચવા આવ્યા છીએ પાટસણ. તમે જોઈ શકો છો આગળ જે રિક્ષા જાય છે એની આગળ જે ઝાડ દેખાય છે એ પાટસણ ગામ છે. અને એનાથી થોડા આગળ જઈશું એટલે ડીસા પાટણ હાઈવે આવશે. પછી આપણે હાઈવે પર ચડી જવાનું છે સીધા પાટણ જઈને જ બાઈક આપણે ઊભું રહેશે.
મિત્રો, આપણે પાટણ પહોંચવા આવ્યા છીએ અને પાટણ નજીક આ ડેમ કયો આવે છે તે પણ આ ભાઈ ડેમ જોયેલો હોય કોમેન્ટ કરજો, કયો ડેમ છે, શું નામ છે ડેમનું. તમે જોઈ શકો છો વિડીયોમાં શું નામ છે આ ડેમનું. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા હરીફા ચા પાર્લર અને એસબી શોપિંગ. અહીંયા આવ્યા પછી કોઈ દેખાણું ના એસબી હિન્દુસ્તાની ટીમ, એટલે આપણે અંદર રાજા બહુચર ચેનલવાળાનું શૂટિંગ જ ચાલુ છે, જોઈ શકો છો.
અહીંયા આવ્યા એટલે